સમગ્ર શિષ્ય ગુરુના ચરણોમાં માથા મૂકી દે, કારણ કે જગતમાં મા પછી બીજો કોઈ જો આપણો જગત દેખાડવા વાળો, જગતમાં સાચી રાહ દેખાવા વાળો હોય તો એ આપણો સદગુરુ છે યાર. અને એ સદગુરુ મહારાજ અને એ સદગુરુ ગુરુ પૂર્ણિમા એક દિવસ એવો છે કે ગુરુ તમારી આગળ કાંઈ ન માંગે અને ગુરુને માગવાની જરૂર ન હોય, પણ ગુરુ પૂર્ણિમાનો દિવસ આવે ત્યારે એના બગીચાના ફૂલડા, એના બાળકો એ ગુરુના ચરણમાં માથું મૂકીને એના આશીર્વાદ લે. ગુરુ પૂર્ણિમાની પૂર્વ સંધ્યાનો આપણો આ ભારા પર જાગીરનો લોક ડાયરો, જેની પૂર્વ સંધ્યા, ત્યારે પૂર્વ સંધ્યામાં આપણે મળ્યા છીએ ત્યારે એક બે વાતો મારે કરવી છે. આ ઈ જાગીર છે જેની ઝોળીમાં જાગીર છે, જેને દુનિયાને કાંઈક આપ્યું છે એવી જાગીર છે આ ભારા પર જાગીર. જંગીમાં ડાડો મેકરણ, વાતો ઘણી બધી છે અહીંથી કરવું. જંગીમાં ડાડો મેકરણ જ્યારે તપસ્યા કરતા ધૂણો ધખાયો, ધ્રંગ લોડાઈથી ડાડો મેકરણ જંગી આવ્યા. બાર બાર વરસ સુધી, એક વરા નહીં, બે વરા નહીં, ત્રણ વરા નહીં, ચાર વરા નહીં, બાર બાર વરસ સુધી દાદા મેકરણે જંગીમાં તપસ્યા કરી, ધૂણો ધખાયો. આજ પણ તમે જાઓ વાગડનું જંગી અને વાંઢિયા ગામ, પ્રસંગ મને નાનો એવો યાદ આવે આયા જયદીપભાઈ, એ વાંઢિયા ગામમાંથી રબારીની દીકરી, બાપુ એની જીભની માનેલી બેન થયેલી દાદા મેકરણની. દાદા મેકરણ તો આપ જાણો છો, દાદા મેકરણ તો કચ્છની ધરતીને ઓળખાણ થોડી દેવાની હોય. ડાયરા તો હમણાં ડાયરાની દુનિયામાં હું દસ વર્ષથી આવ્યો, પણ જ્યારે જ્યારે અમે અમારા સૌરાષ્ટ્રના રોડ ઉપર નીકળીને તો કચ્છની જે જે બાર ટ્રકો નીકળે ને એમાંય લખ્યું હોય દાદા મેકરણ, એમાંય લખ્યું હોય દાદા મેકરણ. તમને એમ એ વખતે તો ખબર નહોતી આ મંદિરની, બહુ જૂની વાત કરું વર્ષો પહેલાની, દાદા મેકરણ છે કોણ? પછી ખબર પડી કચ્છની ધરતીમાં એક એવો દિવ્ય સંત બન્યો ડાડો મેકરણ, કે જેને સાહેબ પોતાના ખોળિયામાં શ્વાસ રહ્યા ત્યાં સુધી દુનિયાની સેવા કરી. ડાડો મેકરણ જીનામ જીનામ સિવાય જેના મોઢે બીજું નામ ન આવ્યું એ ડાડો મેકરણ. અને બાર બાર વર્ષ સુધી જેને તપસ્યા કરી દાદા મેકરણે, વાત સાંભળજો હવે. વાંઢિયા ગામ, વાંઢિયાના જાગીરદાર કાયાજી ઠાકોર, અને કાયાજીના વંશજ એટલે એના ઘરે દીકરો નહીં. કાયાજીના વંશજ મોડજી, મોડજીના ઘરે દીકરો નહીં, અને એક રબારીની દીકરીને દાદા મેકરણે બેન બનાવેલી. એને માનો જણેલો ભાઈ નહીં, એને માનો જણેલો ભાઈ હતો નહીં, એટલે દાદા મેકરણને કીધું કે મારો માનો જણેલો ભાઈ નથી. તેથી જીનામ ડાડો મેકરણ એના ભાઈ બને છે. ડાડો મેકરણ ભાઈ બન્યા અને એ જસીબેન નામની રબારીની દીકરી હતી, એનું નામ જસીબાઈ હતું. એ દાદા મેકરણની બેન બનેલી. અને વાઢિયામાં ઠાકોરનો વંશ વિયો જાય અને જો નિર્વત જાય તો દુનિયા વાતું કરે, એટલા માટે એને મહારાણીએ કેવરાયું જસીબાઈને બોલાવીને કે જસીબાઈ, ડાડો મેકરણ જંગીમાં જે તપસ્યા કરીને ધૂણો ધખાવીને બેઠા છે એ તો તમારો જીભનો માનેલો ભાઈ છે, અને જો તમે દાદા મેકરણને કહો ને અમારા ઘરે દીકરો થાય તો ભલે, બાકી અમારો વંશ નહીં રહે, અમારી પરંપરા ઉજળ થઈ જવાની, આવું મહારાણીએ કેવરાયું. હવે સાંભળજો સાધુનું જીવન કેવું હોય. જસીબાઈ તો જીભની માનેલી બેન હતી, એને મહારાણીને એટલું કીધું કે તમે કહેતા હો તો મને કાંઈ વાંધો નથી, હું દાદા મેકરણને કહું કે તમારો વંશ ઉજળ ન થવા દે.
તમારી લીલી વાડી હુકાવા ન દે. કારણ કે સાધુનું જીવન એવું છે, એની આગળ માથું મૂકી દો ને તમારા દુઃખ કહી દો તો આ દેશનો સાધુ તમારા દુઃખના ભાગીને ભૂકા કરી નાખે, એને જ સાધુ કહેવાય. અને ટૂંકમાં વાત કરું, પ્રસંગ તો મોટો છે, પણ વાઢિયામાંથી ધીરા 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 એ રબારીની દીકરીએ ડગલા દીધા, જંગીમાં આવ્યા. દાડો મેકરણ તો ભાઈ હતા. મેકરણ દાદાને આગળ આવીને કીધું, દાદા મેકરણ જી નામ. કે જી નામ બેન બોલો. કે મારા હાટું કાંઈ માગવા નથી આવી અને મારે કાંઈ જોતું હોય તો ભાઈ તમારી આગળ મારે હરમ ન હોય, પણ દાદા મેકરણ વાઢિયાના ઠાકોર અને મોડજીએ એના મહારાણીએ કેવરાયું છે કે અમારો વંશ ઉજળ થઈ જવાનો, અમારો વંશ નહીં રહે. દાદા મેકરણને જંગીના પાદરમાં જઈને કોને એનો ધૂણો ધખે છે કે એવા આશીર્વાદ દઈ દે કે અમારો વંશ ઉજળો થઈ જાય, અમારો વંશ ઉજળ ન થાય. મારા માટે નહીં ભાઈ, મહારાણીએ કેવરાયું છે અને એનો વંશ વિયો ન જાય, એટલા માટે તમારી આગળ હાથ જોડીને દાદા મેકરણ એટલું કહું છું કે એવા આશીર્વાદ આપો કે એનો વંશ નો વયો જાય. અને તેથી જ્યાં ધૂણો ધખતો તો જંગીના પાદરમાં એ દાડો મેકરણ એટલું બોલે છે તો બેન જસીબાઈ તે જો કીધું હોય તો કાંઈ વાંધો નહીં, ઉપાધિ કરતી ને બેન, કાલ પરમ દિવસે જેદી સમય આવે અંજળ પાણી થાય ને તેથી મહારાણીને કહેજે એ તો મારી દીકરી છે, આ જંગીના પાદર સુધી આવી જાય. ટૂંકમાં વાત કરું, તૈયારી થઈ. મોડજી ઠાકોર સાહેબ જે હતા વાંઢિયા, એના ઘરેથી મહારાણી દાદા મેકરણની આગળ જંગી આવે છે. લાકડી પડે એમ દાદા મેકરણના પગમાં પડી ગયા અને મેકરણ દાદાને એટલું કીધું કે દાદા અમારો વંશ નહીં રહે, અમારા ઘરે શેર માટીની ખોટ છે. અને તે દી માથે હાથ મૂકી અને કીધું કે મારા બાપ, મારી બહેન, મારી દીકરી, જીનામ જીનામ બોલ. આ તો એ ધૂણો છે કે દુનિયામાં કોઈ આવીને માથું મૂકી દે અને કોઈનો વંશ જો નિર્વંશ જવા દઉં તો તો મારા ધૂણાને દુનિયા ઓળખે નહીં હો. આ ઈ ધૂણો છે દુનિયાના દુઃખ કાપવા માટે, દુનિયાના દર્દને ટાળવા માટે હું હાથમાં માળાનો બેરખો લઈને ઝીનામ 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 માળા ફેરવું છું. બેન આહુડા નુઈ નાખ, તારો વંશ ઉજળ નહીં થાય. દીકરી માથે હાથ ફેરવો વાંઢિયા મહારાણીને અને હાથ ફેરવીને એટલું કીધું કે તમારા ઘરે બે દીકરા થશે, એક નહીં બે દીકરા. જે દીકરો પહેલા આવે એનું નામ નાથજી પાડજો. હું દાડો મેકરણ બોલું છું, મારું સ્વરૂપ હશે. દાડો મેકરણ બોલું છું, એનું નામ નાથજી પાડજો. તમે તો વંશની વાત કરો છો કે અમે અમારો વંશ ઉજળ નો થઈ જાય, અમારી પેઢી ઉજળ નો થઈ જાય. આ દેશનો સાધુ એવો છે સાહેબ, તમારી પેઢીને કોઈ દી ઉજળ થવા ન દે. દાડો મેકરણ બોલ્યા છે જંગીના પાદરમાં, દીકરી મુંજાતીને આહુડા નુઈ નાખ. એક વરસ, બે વરસ, દસ વરસ, પંદર પંદર વરસ લગ્ન થઈ ગયા થઈ ગયેલા, પણ શેર માટીની ખોટ હતી. મુંજામાં તું દાદા મેકરણના ધૂણે બેઠી છો. બે દીકરા થાય, એક દીકરાનું નામ, મોટો દીકરો જે પહેલો દીકરો આવે એનું નામ નાથજી પાડજે, એ દાદા મેકરણનું સ્વરૂપ હશે. જા હું તારા બોલે બંધાવું છું. બીજો દીકરો થાય એનું નામ દેવોજી પાડજે. અને જે દીકરો આ નાથજી થાય એના ઘરે એક નહીં બે નહીં પણ નવ નવ દીકરા દૌત માનજે. દાડો મેકરણ બોલો છે જંગીના પાદરમાં.
એક નહીં એક દીકરો તો દુનિયામાં કદાચ આપી જાય, પણ એક નહીં એક હારે જો નવ નવ દીકરા દઈને જો તમારા વંશને ઉજળો ન કરું તો જંગીના પાદરમાં ધૂણો દાદા મેકરણનો ધખ્યો ન ધખ્યો થાય. અને સાહેબ, જેને દીકરાની શેર માટીની ખોટ હતી એ દાદા મેકરણના આશીર્વાદ પડ્યા જંગીના પાદરમાં. અને વાઢિયાના જાગીરદાર જેને કહેવાય, જેને દાદા મેકરણની આગળ માથું મૂકી દીધું કે તમારા સિવાય અમારું જગતમાં કોણ છે દાદા? અને તે દીના વંશને જવા નથી દીધો. દાદા મેકરણના આશીર્વાદથી દાદા, હું ન ભૂલતો હોઉં તો ઇતિહાસ વાંચી અને વાત કરું છું, એ નાથજીનો જન્મ થયો, મોટા દીકરા નાથજી. અને સાહેબ, આજ પણ જે કહું જૂના અખાડા જ્યાં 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 છે, એ આમ તો શરૂઆતની વાત કરું તો ધ્રંગ લોડાઈથી માંડીને આશાજી રાજાને આખું બધું સોંપી અને દાડો મેકરણ નીકળી ગયેલા. એમ થતા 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 આખી પરંપરાની વાત તો બહુ મોટી છે. ભારા પર જાગીર સુધી વયા આવો તો આજે જેના નામના ધૂણા ધખે છે એ દાદા મેકરણને કચ્છ કેમ ભૂલે? એક નહીં, બે નહીં, નવ નવ દીકરા આપું માનજે દાદા મેકરણ બોલ્યો છે. એ દાડો મેકરણ છે, એની દિવ્ય ચેતના અહીં હાજર દાદા ઉપર હતી. આજ પણ હું કહું છું કે જે ધરતીમાં પગ મૂકો જેનું વાઇબ્રેશન આવે, અને આજ પણ જે ધરતીમાં હાજર દાડો હાજરા હજુર હોકારા આપે છે એ ભૂમિ છે. ત્યારે મને વાત એ યાદ આવે કે આવા સંતોને જન્મ દેવાવાળી, આવા દાતારોને જન્મ દેવાવાળી એ જનેતા હોય તો જ હારા દીકરા થાય, હારી ધરતી વગર હારા છોડવા ન થાય. પહેલો વહેલો જ્યારે ભારા પર જાગીર આવ્યો ત્યારે મને કીધું જેટલા આહિર સમાજના ગામ છે એનો ગુરુદ્વારો ભારા પર જાગીર છે યાર. આ આવીને માથું મૂકી અને આહુડા પાડો અને તમારા દુઃખના ભાગીને ભૂકા નો થઈ જાય તો દાદા મેકરણનો ધૂણો લાજે ભલા માણા હો. ઈ ભૂમિ છે આયા. આ કોઈ વધારાની વાત નથી, કોઈ ઉશ્કેરણીની વાત નથી કે તાણીને બોલવાની વાત નથી, પણ ભાવ હોય, તમારી શ્રદ્ધા હોય, તમારો વિશ્વાસ હોય અને વગર વાંકે જો દુનિયા તમને કનડે તો ભારા પરના પાદરમાં આવી અને દાદાના આંગણે માથું મૂકી દો. દુનિયાની કોઈની તાકાત નથી સાહેબ, તમારું રૂવાડું ખાંડું કરી શકે તો તો દાદા મેકરણના ધૂણા લાજે. શું કામ? એ ભજનની તાકાત છે. આવ તારા ગજ હેઠા મેલી અને વજન મેલીને તું ભરવા, નવલખ તારા નીચે બેઠો તું કયા તું મળે તરવા. અને ચૌદ ભવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, આ વજન કરે ભજન કરે એ જીતે મનવા વજન કરી હારે. જેને તોલ કર્યા ને એ હારી ગયા છે, પણ જેને માળા ફેરવીને ભજન કર્યા એ જગતમાં તરી ગયા છે. કચ્છની ધરતીમાં દાડો, જંગીના પાદરમાં દાડો મેકરણ હોય તોય ભલે, ધ્રંગ લોડાઈથી માંડી જંગી હુંદી વહી આવો કે ભારા પર હુંદી વહી આવો, દાડો મેકરણ હોય તોય ભલે, અને કચ્છના હિમાળામાં જેસલ જાડેજો હોય તોય ભલે, જેને ભજન કર્યા છે એ ભજનવાળા જીત્યા છે. આયા તો વજન કરે હારે મનવા ભજન કરે એ જીતે. પણ હાવ સાચું કહું ને તો મને થાક નથી લાગ્યો યાર. એ આ સદગુરુ મહારાજની કૃપા છે આયા ભારા પર જાગીરની.
અને જ્યાં થાક લાગે ને ત્યાં કોઈ દી કૃપા હોય નહીં. એનું જ નામ કૃપા છે. દુનિયાના કોઈ પણ ક્ષેત્રમાં તમે જાઓ ત્યાં તમે પાછા ન પડો, તમે પગ મૂકો ત્યાં તમારી જીત થાય. એ સદગુરુના આશીર્વાદ તમારા અને મારા ઉપર છે. ત્યારે આપણે ભારાપર જાગીરમાં દર્શન કરી અને દાદા ભરત દાદા હોય તો ભલે દેવજી દાદાના પગમાં માથું મૂકીને એટલું કહેવાનું છે કે મારા બાપ, અમારાથી ક્યાંક હાલતા ચાલતા નામ લેવાય કે ન લેવાય, પણ તમે આમે હાને હામાં બેહી, આ ધૂણાની હામાં બેહી અને અમારા માટે તમે માળાના બેરખા ફેરવજો. જેથી ટાણું આવે અને જરૂર પડે તેથી તમારા ખોળામાં માથું મૂકી દેશું. દુનિયાની કઈ તાકાત છે કે અમારું રૂવાડું ખાંડું કરી શકે યાર? ઈ ભારાપર જાગીર છે. ત્યારે છેલ્લી કડીમાં ભગવાન કનૈયાને યાદ કરતા, છેલ્લી કડીમાં દ્વારકાધીશને યાદ કરતા, ઓલી માત હુવરાવે ન સાત જગાડે. માં બાળકને હુવારી દે, પણ જગાડવાનું કામ કરે કે ભરત દાદા જેવા આપણા દેશના સંતો કરે છે. ત્યારે મને આ કડી યાદ આવે. એ ઓલી માત હુવરાવે ન સાત જગાડે, પાછો ભેળવી દે ભગવત સંતોનો. એ સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. મારા સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો.